અને ભગવાન કહેવાય કોને? જે ભગને ધારણ કરે એ ભગવાન. જેની પાસે ધન હોય ધનવાન, તો જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગ કોને કહેવાય? તો કે ભગવાનના છ ગુણ છે ને, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ છ ગુણને કહેવાય ભગ. અને આ ભગને જેણે ધારણ કર્યા એને કહેવાય ભગવાન. તો આ ભગવાનની ગાથા છે, એટલા માટે પદ્મપુરાણમાં છ અધ્યાયમાં ભગવાનના ભાગવતનું મહાત્મ્ય વર્ણન કરવામાં આવ્યું. આવો પ્રવેશ કરીએ, સીધા મહાત્મ્યની કથા તરફ પ્રવેશ કરીએ. મહાત્મ્ય એટલા માટે કે જેને તમે સાંભળવા જઈ રહ્યા છો, જેની કથા સાંભળવા જઈ રહ્યા છો, એનું જો મહાત્મ્ય જ્ઞાન નહીં હોય ને, તો જીવનની કોઈ પણ નાની મોટી ઘટનાઓ તમને એનામાં અવિશ્વાસ પેદા કરી દેશે. તમે તમારા ઈષ્ટને સર્વસમર્થ નહીં જાણો તો નાની મોટી ઘટનાઓ, ઘણી વાર લોકો અમારા જીવનમાં આવું બન્યું, અમારી તો શ્રદ્ધા જ ઉડી ગઈ. તો આ ઉડી જાય ને એને શ્રદ્ધા કહેવાય બી નહીં. તારી શ્રદ્ધા ગઈ નથી, તને શ્રદ્ધા હતી જ નહીં, તને તો શ્રદ્ધાનો વહેમ હતો. તમે જો કોઈ ઘડો ખરીદવા જાઓ માટીનો, અને માટીનો ઘડો ખરીદવા જાઓ તો કુંભારના માથે ટકોરા મારો કે ઘડાના માથે મારો? બાજુમાં કુંભાર બેઠો હોય અને તમે એના માથે ટકોરા મારો કે ઘડો કેવો છે ચેક કરું? ઘડાના માથે. આપણા બધાની તકલીફ શું છે? તો જો તું સાચો હોય તો આમ કર, ભગવાનને આમ ચેલેન્જ કરી, જો તું ખરો હોય ને સાચો હોય તો. એમ ઘટનાઓ ઘટે આપણા જીવનમાં અને ટકોરા પ્રભુના માથે મારીએ, જો તું સાચો હોય તો સાચો જ છે. તારી અપેક્ષાઓ ખોટી છે, તારી આશાઓ ખોટી છે, તારી જીદ ખોટી છે. ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટનો તો આપણા હાથમાં છે ને. ક્યારે શું બનશે એ આપણા હાથમાં નથી હોતું, પણ જે બન્યું એ મારા સારા માટે બન્યું છે એ વિચાર તો આપણા હાથમાં છે. ઘટનાઓ આપણે રોકી શકતા નથી, પણ અર્થઘટનો ચોક્કસ આપણે કરી શકતા હોઈએ છીએ. અને જે જીવનમાં બનતી ઘટનાઓના સારા અર્થઘટનો કરતા શીખી જાય છે ને, એ સાધનોના અભાવમાં પણ સુખી રહેતા શીખી જાય છે. ઘણાને એમ થાય કે ઈચ્છિત સાધનો ને સંજોગો મળે તો જ સુખી થઈ શકાય. અરે ના, સારી સમજ પણ નબળા સંજોગોમાં પણ સુખી થતા આપણને શીખવાડી શકે છે. એટલે સારી સમજથી સુખી થતા આવડત પાડો, આદત પાડો. સાધનો અને સંજોગો મળે તો જ સુખી થાઉં એ જીદ છોડી સારી સમજથી સુખી થાઉં એનો પ્રયાસ કરો.
તો કીધા ને, એક પત્ની પાસે પરણીને આવ્યા એટલે એની પત્નીએ કહ્યું એના પતિને કે મને સુખી તો કરશો ને તમે? ત્યારે પતિએ કહ્યું, જો તું કહીશ એવું બંગલો બાંધી આપીશ, તું કહીશ એ ગાડી લાવી આપીશ, તું કહીશ એ દાગીના લાવી આપીશ, તું કહીશ એ બધું લાવી આપીશ, પણ સુખી થતા જો તને ના આવડ્યું ને તો તારા સિવાય તને બીજું કોઈ સુખી નહીં કરી શકે. એટલે સુખી થતા તો તારે જ શીખવાનું છે. અને એ કળા ભાગવત આપણને શીખવાડશે. સંકટોમાં પણ જેને શ્રીજીની કૃપા દેખાવા લાગે ને ત્યારે માનજો કે આના હૃદયમાં ભાગવત ઉતરી ચૂક્યું છે. સાધારણ રૂપે સંકટો દેખાય આપણને, પણ એમાં પણ ક્યાંક વીજળી રૂપે ઠાકોરજીની કૃપાનો ચમકારો જેને દેખાઈ જાય ને કે આમાં પણ પ્રભુની કોઈ કૃપા છુપાયેલી હતી, ત્યારે માનવું કે ભાગવત અમારા જીવનમાં ઉતર્યું છે. આ ભાગવત કેવલ સાંભળવા માટે નથી, આ ભાગવત તો પાન કરવા માટે છે. સાંભળવું એ તો કેવલ કર્ણનો વિષય છે, ભાગવતને તો રોમ રોમથી પાન કરવાનું હોય. પીબત ભાગવતમ રસમાલયમ. ભાગવતમાં તો કહ્યું આને પીઓ, વારંવાર આનું પાન કરો. કારણ કે જેણે ભાગવત પી લીધું છે, કારણ કે અમૃત પીનારો અમર બની જાય છે, ભાગવત પીનારો એ તો ભગવત બની જાય છે, ભગવદીય બની જાય છે. ભાગવત તો એક અર્થ ભક્ત પણ થાય. ભાગવતમાં ભક્તોની કથા છે. અનેક ભગવદીઓના ચરિત્ર તમને ભાગવતમાં આવશે અને એ ચરિત્રોને સાંભળી, કારણ કે જો ભાગવત એ તો ભાવનો સાગર છે અને સમુદ્ર હોય ને એના કિનારે ત્રણ પ્રકારના લોકો આવે. એક એવા આવે જે માટીને લેવા માટે આવ્યા હોય, એક એવા આવે જે કિનારે પડેલા છીપલાઓને વીણવા આવે, અને એક એવા આવે જે અંદર કૂદકો લગાવીને ડૂબકી લગાવે અને સમુદ્રમાં પડેલા રત્નોને લઈને પાછા જાય. આ ત્રણ પ્રકારના લોકો આવે. એમ ભાગવતના પણ ત્રણ પ્રકારના શ્રોતાઓ છે, આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક. જે કેવલ વ્યવહાર સાચવવા જ આવ્યા હોય ને એ રેતી લઈને આવનારા છે. આમણે કથા બેસાડી છે, નહીં જઈએ તો ખોટું લાગશે. જો કેવલ વ્યવહાર સાચવવા આવો, અરે એના માટે પણ ભાગવતમાં આવ્યા ને. જો ભેગા તો ઘણા કારણોથી થઈ શકાય, પણ ભગવાન માટે ભેગા થવું ને એ પણ સૌભાગ્યની વાત છે. આજે આજ શહેરમાં કેટલા લોકો કેટલા કારણોથી ભેગા થયા હશે, પણ આટલા લોકો જે અહીંયા બેઠા છે, આપણે બધા ભગવાન માટે ભેગા થયા છે. એ આપણા ઉપર ઠાકોરજીની કૃપાનું પ્રમાણ છે. આપણા ભેગા થવાના કેન્દ્રમાં ભગવાનની કથા છે, એ બહુ મોટું કારણ છે કૃપાનું.
તો એ રેતી લેનારા જે કેવલ મુક્તિ માટે કથા સાંભળવા આવે કે મારી મુક્તિ થઈ જાય, એ છીપલા લઈ જનારા છે. પણ જે ભાગવતના ભાવ સાગરમાં અંદર ઉતરી ભક્તોના ચરિત્રોમાં રહેલા એ ભાવરૂપી રત્નોને જે લઈ જાય એ આધિદૈવિક શ્રોતા છે, જે ભાવનું ગ્રહણ કરનારો છે. ભાગવત એ ભાવનો ગ્રંથ છે. હું તો એમ પણ કથા શરૂ થતી હોય ને ત્યારે પહેલા જ દિવસે બધાને કહું, આજે જ બધા પોતપોતાની સેલ્ફી પાડી લેજો, કારણ કે સાતમા દિવસે આ જ ચહેરો જુદો હશે, આ જ આંખો જુદી હશે, આ જ ભાવ જુદા હશે, જે તમે પોતે અનુભવ કરશો. ભાગવત એ નવસર્જન આપણી અંદર કરે છે, પોતાનાથી આપણને પરિચય આપણો કરાવે છે. કારણ કે અત્યારે આપણી ઓળખાણ કોઈ ને કોઈ લૌકિક રૂપે, તમને કોઈ પૂછે તમે કોણ, તમે કાંક ધંધા રૂપે પોતાની ઓળખાણ આપો, ક્યાંક કોઈના કુળ અને કુટુંબ રૂપે પોતાની ઓળખાણ આપો, પણ ભાગવત તમને તમારી વૈષ્ણવતાની ઓળખાણ આપે છે. તમારી ભીતર રહેલા વૈષ્ણવ સાથે તમારો પરિચય કરાવે છે. તમારા ગયા પછી લોકો તમને કઈ બાબતે યાદ કરશે? ઘણીવાર કોઈ જતું હોય, ગુજરી જાય તો કોઈ ધંધા માટે યાદ કરે, કોઈ સ્વજન માટે યાદ કરે, કોઈ વ્યવહાર માટે યાદ કરે, કોઈ ક્રોધ માટે યાદ કરે, કોઈ દુશ્મનાવટ સાથે, કેટલા પ્રકારથી એક વ્યક્તિ જતો હોય છે અને યાદ કરાતો હોય છે. જો વ્યક્તિ તરીકે જન્મ થયો છે, પણ મૃત્યુ તો એક વૈષ્ણવ તરીકેનું જ હોવું જોઈએ કે છેલ્લી ઘડીએ શ્રીજીને યાદ કરતા કરતા એનો હસ્તમેળાપ પ્રભુ સાથે આપણો થઈ જાય, એ જ આપણા જીવનનું પરમ ફળ કહી શકાય. તમે જીવનના ઘણા લક્ષ્યો બનાવ્યા છે, આ મારું એમ છે, આ મારા લાઈફનું ગોલ છે, પણ જ્યારે આપણા જીવનનો ગોલ ભગવાન બની જાય છે ને, તો સંસારની સફળતાઓ તો રસ્તામાં જ પડેલી મળતી હોય છે. તમે જ્યારે ઉત્તમ લક્ષ્ય બનાવો છો ને, ભગવાન જે લક્ષ્ય બનાવી લે ને પોતાના જીવનનું, એને સંસારના સુખો તો સહજમાં મળી જતા હોય છે. જેમ અહીંયાથી મુંબઈ જાઓ તો સુરત તો રસ્તામાં જ આવી જાય, એના માટે સ્પેશિયલ જવું ન પડે. એમ જેણે ભગવાનના અલૌકિક સુખની કામના રાખી છે ને, એને સંસારના સુખો તો સહજ રસ્તામાં મળી જતા હોય છે. એને જુદા મેળવવા માટેના પુરુષાર્થ કરવા જ નથી પડતા, કારણ કે ભગવાન એટલે પરમાનંદ, અને પરમ આનંદને પામવાનો જેણે પ્રયાસ કર્યો છે એને સુખ તો સહજમાં મળે છે. તો આવો એ ભગવાનને ઓળખવા માટે એના મહાત્મ્યની કથાનું દર્શન કરીએ. તમે જે સાત દિવસ સુધી જે ગ્રંથ, જે કથા શ્રવણ કરવાના છો, એનું મહાત્મ્ય શું છે, એને સાંભળીને મળશે શું? અને ગુજરાતની પ્રજા તો વેપારી પ્રજા, એટલે સૌથી પહેલા કોઈ પણ કામ કરતા પહેલા એ વિચાર કરે કે સાંભળીએ તો ખરા, સાત દિવસ ચાર ચાર કલાક અમારા ઇન્વેસ્ટ કરીએ, આમાં રિટર્નમાં શું?
આપણે તો પેલા રિટર્ન વિચાર કરીએ. તો પાંચ ફળ ભાગવતના કયા, અને આ પાંચ ફલ જો જીવનમાં મળી ગયા તો જીવનમાં મેળવવાનું બીજું કાંઈ બાકી નહીં રહે. જેણે અલૌકિક સિદ્ધ કર્યું ને એનું લૌકિક તો સહજમાં સિદ્ધ થઈ જાય છે. ભાગ્યના દેવતાઓ જીવનના પરમ ફળ અને પરમ સુખ લઈ તમારી સામે હાથ જોડીને ઊભા રહી જાય છે. જે ભગવાનને સેવે છે ને, સૌભાગ્ય તો એને ગોતતું આવતી જતું હોય છે. કારણ કે પ્રભુ એટલે પરમ સૌભાગ્ય. તો પાંચ ફળ કયા? પહેલું ફળ કયું? નિસંશયતા, સર્વ સંશયોમાંથી મુક્તિ, સર્વ શંકાઓનું નિવારણ. કારણ કે કોઈ પણ ઉત્તર એ પ્રશ્નનું સમાધાન નથી આપતો, કારણ કે દરેક ઉત્તરમાં કોઈ પ્રશ્ન છે. શ્રદ્ધા જીવનમાં સમાધાન લાવે છે. એટલે ભાગવત તમને શ્રદ્ધાથી છલોછલ ભરી દેશે. અને જે દિવસે શ્રદ્ધા બેસી જાય ને પછી શંકાઓ બહુ રહેતી નથી. શંકાઓ ત્યાં સુધી જ છે જ્યાં સુધી શ્રદ્ધા નથી. જ્યારે કોઈના વચન ઉપર વિશ્વાસ બેસી જાય. એટલે જ ભાગવતના મહાત્મ્યમાં કહેવામાં આવ્યું, આ ભાગવત ફલિત ક્યારે થાય? અને કહ્યું, પહેલું ગુરુ વાક્યમાં વિશ્વાસ. જે કહેવાઈ રહ્યું છે એ જીવનનું પરમ સત્ય છે. આ જ્યારે વિશ્વાસ બેસી જાય ને, અને વાર્તા સાહિત્ય કેવું પ્રમાણ આપણને આપે છે. ગુસાઈજીને પેલો વૈષ્ણવ પૂછવા આવ્યો ને, મારા ઠાકોરજીનું નામ શું? અને અભડ ગામડાનો વૈષ્ણવ છે, ગાદી ઉપર ચડી ગયો ગુસાઈજીની ઉપર. એટલે ગુસાઈજી એમ કહ્યું, પરે પરે દૂર રે. અને એને થયું કે ગુરુદેવે મારા ઠાકોરજીનું નામ આપી દીધું અને મારા ઠાકોરજીનું નામ છે પરે. હવે પરેનો અર્થ થાય દૂર જા. પણ ગુરુ વાક્યમાં એટલો વિશ્વાસ એને કે હવે તો રોજ પાતળ કરે, કુવાની પાર પર બેસે અને એક પાતળ ઠાકોરજીની, બીજી પોતાની, અને કહે પરે તું પહેલા આવ, ભોગ લગાવ, પછી હું પ્રસાદ લઈશ, નહીં તો અન્નનો એક કોળિયો પણ મોઢામાં નહીં નાખું. અને ઇતિહાસ એમ કહે છે એ પરે નામથી ઠાકોરજી આવીને રોજ પ્રસાદ લેવા લાગ્યા, સામગ્રી ગ્રહણ કરવા લાગ્યા. કારણ ગુરુ વાક્યમાં વિશ્વાસ. અને જે વિશ્વાસ રાખે છે એને સહજ સમાધાન જીવનમાં મળે છે. બાકી લોજિકો, તર્કો, કુતર્કોનો કોઈ અંત નથી. પ્રશ્નો જ કરવા છે તેનો કોઈ અંત નથી. પણ જેને જીવનમાં કૃષ્ણ મળી જાય છે ને, એના સર્વ પ્રશ્નોના સમાધાન થઈ જાય છે. એક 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 બાળક, પિતા કામ કરતા હતા અને બહુ જરૂરી કોમ્પ્યુટરમાં વર્ક ફ્રોમ હોમ હતું ને, એટલા બિઝી, અને એનો નાનકડો દીકરો આવીને વારે ઘડી પપ્પા મારી જોડે રમવા આવો ને, રમવા આવો ને, અને ડિસ્ટર્બ કર્યા કરે.
પપ્પાને એમ થયું કે આને કશાકમાં બિઝી કરી દઉં એટલે મને હેરાન ન કરે, કામ કરવા દે. એટલે એમણે એક પઝલ ગેમ હતી, આખું વર્લ્ડ મેપ હતું, અને એને કહ્યું, ફેંક વિખેરીને એને કહ્યું કે તું આ મેપ સોલ્વ કર, પઝલ સોલ્વ કર, અને સોલ્વ કર ત્યાં સુધી હું મારું કામ કરું છું, તું આ કર એટલે હું આવું. એટલે એના પિતાને એમ થયું કે આ તો બે ત્રણ કલાક લાગશે આને સોલ્વ કરતા, આખું વર્લ્ડ મેપ આટલા નાનકડા બાળકને ક્યાંથી આવડે. અને દસ મિનિટ થઈને એને આવ્યો, પપ્પા સોલ્વ થઈ ગયું. તું આટલી જલ્દી આ વર્લ્ડ મેપ ક્યાંથી એને સોલ્વ કર્યું, આખું આ દુનિયાનો નકશો એને જોડી ક્યાંથી લીધો? પૂછ્યું કે અરે તે સોલ્વ ક્યાંથી કર્યું આટલી જલ્દી? કે પપ્પા હું રમવા જતો હતો તો એક પાસું ઊંધું પડ્યું, એમાં એક મોર પીછું હતું, મેં બધા પાસા ઊંધા કર્યા તો મોર પીછું હતું, વાછડી હતી, કૃષ્ણ હતા, અને આખા કૃષ્ણનું પાછળ પિક્ચર હતું. મેં એ કૃષ્ણને જોડ્યા ને તો આખી દુનિયા આપમેળે જોડાઈ ગઈ. જેણે કૃષ્ણને સાધી લીધા એને દુનિયા આપમેળે સધાઈ જાય છે. કૃષ્ણ જ જીવનના સર્વ પ્રશ્નોનું સમાધાન છે. તો ભાગવતનું પહેલું ફળ, ભાગવત સાંભળ્યા પછી માણસ શ્રદ્ધાથી એવો ભરાઈ જાય છે કે એની આત્મા જ એને ઉત્તર આપવા લાગે છે. જો ઘણીવાર બીજાના આપેલા ઉત્તરો ઘણીવાર આપણને સમાધાન નથી આપતા, પણ આપણી આત્મા જ આપણને જવાબ આપવા લાગે ને ત્યારે સમાધાન મળવા લાગે છે. નિઃસંશયતા. બીજું ભગવત પ્રેમ. ભાગવત સાંભળો તો ઠાકોરજીમાં પ્રેમની પ્રાપ્તિ થાય. વિસ્તાર નથી કરતો, ટૂંકમાં જાઉં. ત્રીજું કહું ભગવત કૃપા. ઠાકોરજીની કૃપાનો અનુભવ થાય. અને કૃપા એટલે શું? આપણે બેઠા રહીને ટીવીની ચેનલો ફેરવ્યા કરી સોફા પર અને ઠાકોરજી જઈ જઈને આપણું બધું કામ કરી આવે, એને કૃપા કહેવાય? આપણે તો કૃપા એને જ માનીએ કે આપણે બેઠા રહેવાનું ને એ દોડ્યા કરે. અરે ના, કર અને પા, કર અને પા, કૃપા તો એને જ કહેવાય. કૃપાનો અર્થ થાય ભગવાન એવી સમજણ જીવનમાં આપે કે આ જે કાંઈ પણ મને મળ્યું છે એ મારા પુરુષાર્થ, મારી બુદ્ધિ, મારી મહેનત, આ બધાનું ફળ નથી, આ તો ઠાકોરજી આપેલો પ્રસાદ છે. અને જ્યારે જીવનમાં આ સમજાય છે, જો જમો તો એ કર્મ બંધન, પ્રસાદ લો તો એ કર્મમાંથી મુક્તિ છે. કામ કરો તો એ કર્મ બંધન, પણ પ્રભુ માટે દોડો એ કર્મમાંથી મુક્તિ છે. કામ એ જ છે, પણ એને જ્યારે સેવા માનીને કરો છો ત્યારે ગાંઠોને ખોલો છો, અને કામ માનીને કરો છો તો ગાંઠોને બાંધો છો. એ જ ભોજન છે, એ જ સ્વાદ ને એ જ પેટ ભરાય છે, પણ એ જ પ્રસાદ સમજીને લો છો તો એક એક કોળિયામાં ઠાકોરજીની કૃપાનો અનુભવ તમે કરો છો. સમજણ આ જ બદલવાની છે, ક્રિયાઓ એ જ રહેવાની છે, પણ એ જ ક્રિયાઓ માટેની સમજણ ફેરવાય છે ને તો ડગલે ને પગલે કર્મ બંધનોની ગાંઠો ખુલે છે.
જ્યારે એ સમજાય કે મારા માટે જીવનમાં સૌથી મોટું કોઈ બળ હોય ને તો એ ઠાકોરજીની કૃપાનું બળ છે. કારણ કે ગમે તેટલી મોટી અગાસી હોય, પતંગ લાવો, દોરી લાવો, બધી જ વ્યવસ્થા કરો, પણ પવન ના હોય તો ચડે? આ પવન ઠાકોરજીની કૃપા છે. અને મારા જીવનમાં પ્રભુની કૃપાનો પવન છે ને, એટલા માટે આ મારી પતંગ ચડી રહી છે. બાકી બુદ્ધિમાન તો દુનિયામાં ઘણાય છે, આપણાથી હોશિયાર તમને ઘણી વાર મળશે જીવનમાં, અને તમને એમ લાગશે મારા કરતા બહુ હોશિયાર છે. તમારા કરતા વધારે મહેનત કરનારા લોકો પણ તમને દુનિયામાં ઘણી વાર મળે છે. તમને લાગે આ કેટલી મહેનત કરે, પણ એ તમારા કરતા હોશિયાર ને તમારા કરતા મહેનત કરનારા ઘણીવાર તમને તમારા કરતા ઓછા સુખી દેખાશે. ત્યારે તમને એમ લાગશે જો મહેનતથી જ મળતું હોત તો મારા કરતા વધારે સુખી હોવો જોઈએ, બુદ્ધિથી જ મળતું હોત તો મારા કરતા વધારે સુખી હોવો જોઈએ, પણ મને મળ્યું છે કારણ કે મારા ઉપર ઠાકોરજીની કૃપા છે, મારા વડીલોના આશીર્વાદ છે, એનું પુણ્ય છે. જો ઘણીવાર આપણને એમ લાગે કે ખરેખર આ આ જે મળ્યું એને હું લાયક નહોતો, અને જ્યારે એવું લાગે ને ત્યારે એમ માનજો કે મારા વડીલોએ જે ભક્તિ કરીને એ સુખ રૂપે આજે મને મળી રહી છે. મારા વડીલોએ ફેરવેલી માળાના ફળ મને મળી રહ્યા છે. તો આ છ અધ્યાયમાં જે કથા એનું ફળ ફળ બતાવવામાં આવ્યું, ભગવત કૃપા કહ્યું, સર્વત્ર ભગવત દર્શન, આ ભાગવતનું ફળ છે. આપણને ટીવી સિરિયલો ને આ બધું મૂવી જોઈ જોઈને આદત એવી પડી ગઈ કે આમ ધુમાડો થાય ને લાઇટ થાય ને ટણંગ દઈને ભગવાન સામે આવી જાય, અને એ જ રાહમાં બેઠા રહીએ કે ક્યારે દેખાય. અરે એ સર્વત્ર વ્યાપેલો છે. પોતાના વિચારોની ફ્રેમ મૂકી દેશો ને તો ભગવાન બધે અનુભવ કરાવશે, પણ આ જ ફ્રેમમાં ગોઠવાય એવો ફોટો જોઈએ તો પછી એને ગોતવો અઘરો થઈ જશે. એ ઘણીવાર તમારી સામે આવે છે, ઘણા ઘણા રૂપે ને ઘણા ઘણા લોકોનો ઉપયોગ કરી અને તમને મદદ કરીને જતો રહે છે. પણ સામે આવેલા એક ક્ષણે પ્રગટેલા, આપણા માટે પ્રગટેલા કોઈની ભીતર પરમાત્માને આપણે ઓળખી નથી શકતા. એ ઘણીવાર ઘણા રૂપે આપણા માટે ઘણાની અંદર પ્રવેશ કરતો હોય છે. અરે પ્રહલાદ થાંભલા, એક નિર્જીવ થાંભલાની સામે આંગળી કરે ને કે આમાં મારો ભગવાન છે, અને ભગવાન એમાંથી જો પ્રગટ થતો હોય તો આપણે શ્રદ્ધા રાખીએ કે હમણાં મારા માટે ભગવાન આના હૃદયમાં વસી જાય તો ભગવાન એના દિલમાં ન વસી શકતો હોય. ચોક્કસ આવે, ચોક્કસ. હમણાં ઠાકોરજી આની જીભ પર મારા માટે વસી જાય અને આપણા ફેવરમાં ક્યાંક બોલાવી દે. ઘણી વાર એ આપણા માટે કાર્ય કરતો હોય છે. અને પાંચમું ફળ કયું? અભયત્વ. ભાગવત જીવનમાં ઉતર્યું તો નિર્ભયતા આવી જશે, ભયમુક્ત થઈ જશે. કેટ કેટલા કાલ્પનિક ભયોને લઈને માણસ જીવતો હોય છે. આમ થઈ જશે તો, આમ નહીં થાય તો, આવું ન થયું તો, આને આ ન મળ્યું તો.
કલ્પનાઓ જ હોય છે. અને આપણે ત્યાં તો કહ્યું, સૌથી મોટો ભય માણસને મૃત્યુનો ભય હોય છે. અને આ મૃત્યુનો ભય દરેકને સતાવતો હોય છે. કોઈ રોગ હોય ન હોય, પણ આ ભવરોગ તો બધાને લાગેલો છે. જો લોકો કહે કે આનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું, આનું એક્સિડન્ટ થયું, આનાથી આનાથી થયું, આનું આનાથી થયું, જુદા જુદા કારણો આપણે કહેતા હોઈએ મૃત્યુના, પણ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે અને એ કારણ છે જન્મ. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. જાત સહી ધ્રુવ મૃત્યુ. જે જન્મ્યો છે એ જવાનો ખરો. બસ નક્કી એ કરવાનું કે હસતા હસતા જવું છે કે રડતા રડતા જવું છે. ગણેલી ક્ષણો મળી છે, સમયને કોઈ રોકી શકતું નથી, સમયનો કેવલ સદુપયોગ થઈ શકે છે. અભયત્વની પ્રાપ્તિ. અને જ્યારે ભયમુક્ત બની જાઓ છો ને, એક વસ્તુ યાદ રાખો, અલ્પનો આશ્રય કરશો તો હંમેશા ભય રહેશે, અને સર્વ સમર્થ એવા હરિનો આશ્રય કરશો તો જ આ જીવનના ભયોમાંથી મુક્તિ મળી શકશે. એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. સર્વ સમર્થ એવા હરિનો આશ્રય કરો, નિર્ભય બની જશો. તો પાંચ ફળ કયા? ઘણી બધી ચર્ચાઓ એમાં છે. શ્રીમદ ભાગવત આ પાંચ ફળનું દાન કરનારી એવી દિવ્ય કથા છે. આવો ભાગવતના આ મહાત્મ્યની કથામાં પ્રવેશ કરીએ. મહાત્મ્યમાં પ્રવેશ કરતા વ્યાસજી સૌથી પહેલા મંગલાચરણ કરે છે. અને મંગલાચરણ શું છે? મંગલ આચરણ એ જ મંગલાચરણ છે. જો પ્રત્યેક કર્મની શરૂઆત વિચારથી થાય છે. તમે શું વિચારો છો એ પ્રમાણે તમે કર્મ કરો છો. એટલે બહુ જ મહત્વનું છે કે આપણા વિચારમાં પરમાત્માનો પ્રવેશ થાય. અને એ વાત પણ ચોખ્ખી છે, વિચારથી વૈષ્ણવ નહીં બનો ને તો વ્યવહારથી પણ વૈષ્ણવતા બહુ વાર ટકશે નહીં. જેને વૈષ્ણવ તરીકેના વિચાર નથી આવતા એનો વ્યવહાર પણ વૈષ્ણવતાનો બહુ વાર રહેતો નથી. ઘણી વાર લોકો કહે ને સારા વિચાર કરવા જોઈએ, તો આ પણ બહુ શ્રેષ્ઠ અવસ્થા નથી. સારા વિચાર જ આવવા જોઈએ. આપણે તો કરવું એનો અર્થ એ થાય છે કે સારો નથી આવતો એટલે સારો કરવો પડે છે, એ પણ એક પ્રયાસ છે. સારો વિચાર જ પેદા થવો જોઈએ.